નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આપણો જન્મ એક ઘરમાં થયો હોય, એ ઘર છોડીને જ્યારે આપણે જવાનું થાય, ક્યાંક અભ્યાસ માટે પણ આપણે બીજા શહેરમાં જ્યારે જઈએ ત્યારે આંખમાં આંસુ આવી જાય કે આ ઘર મારે છોડવાનું છે જ્યાં મારો જન્મ થયો. દીકરી સાસરે જતી હોય તો એની આંખમાંથી આંસુની ધારા રોકાતી નથી, ઓહો આ ઘર મારે છોડી દેવાનું છે. પણ જ્યારે 14મી ઓગસ્ટ 1947નો દિવસ હશે અને ભારત પાકિસ્તાનના ભાગલા થયા, પાર્ટીશન થયું, ત્યારે સિંધ પ્રાંતમાં રહેતા લોકોને જ્યારે એ છોડીને રાતોરાત પોતાના બંગલા, પોતાના ઘર, પોતાની અસ્કયામત, પોતાના પરિવારજનો એ બધું છોડીને જ્યારે ભાગીને આવતું રહેવું પડ્યું હશે ત્યારે એની પરિસ્થિતિ શું થઈ હશે એની તો આપણે કલ્પના જ નથી કરી શકતા. એ આંસુનો દરિયો ત્યારે ઉમટ્યો હશે, કેવા દ્રશ્યો કરુણ સર્જાણા હશે. એ દ્રશ્યોની ઝાંખી કરવા હજી પણ 14મી ઓગસ્ટના રોજ ભારતીય સિંધુ સભા દ્વારા જુદા જુદા કાર્યક્રમો થતા હોય છે. આ વખતે પણ 14મી ઓગસ્ટ એટલે કે આવતીકાલે રાજકોટમાં ભારતીય સિંધુ સભા મહિલા વિંગ તરફથી, મહિલા પાંખ તરફથી એક સરસ મજાનો કાર્યક્રમ વિભાજન વિભીષિકા એ દિવસને યાદ કરવા માટે યોજવામાં આવ્યો છે. અને એના ઉપર ચર્ચા કરવા, એ દિવસોની ચર્ચા કરવા, કાલના કાર્યક્રમની ચર્ચા કરવા ભારતીય સિંધુ સભા મહિલા વિંગના જે બહેનો છે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આપ સૌનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
બહેનો, સૌથી પહેલા તો અભિનંદન આપી દઉં કે એ યાદને જીવંત આજે 77 વર્ષ પછી, આફ્ટર 77 યર્સ, એ યાદને આપે જીવંત રાખી છે, સિંધી સમાજે જીવંત રાખી છે. અને 14મી ઓગસ્ટના એ જે કરુણ પ્રસંગો હશે, આપ તો ત્યારે કોઈ નહીં હોય પણ આપે આપના પિતાજી પાસેથી, દાદા પાસે, દાદી પાસેથી સાંભળ્યા હશે, તો એ પ્રસંગોની થોડીક ચર્ચા કરવી છે, કાલના કાર્યક્રમની ચર્ચા કરવી છે. પણ સૌથી પહેલા અહીંથી મારી બાજુમાં બેઠા છે જે બેન, ત્યાંથી પોતાનો પરિચય આપવાનો શરૂ કરે. જે ભારતીય સિંધુ સભા મહિલા વિંગના સભ્યો છે એ પોતાનો પરિચય આપશે. જી.
જય ઝૂલેલાલ. હું કુસુમ આહુજા, બીએસએસ કમિટી મેમ્બરની સદસ્ય છું.
જી.
જય ઝૂલેલાલ. હું જીયા દ્રગિયા, બીએસએસના કમિટી મેમ્બરની સદસ્ય છું.
જી.
જય ઝૂલેલાલ. હું ભાવિકા ભારાણી, બીએસએસની મેમ્બર છું.
જય ઝૂલેલાલ. હું રિતુ લેખાની, બીએસએસ કમિટી કી સેક્રેટરી છું.
જય ઝૂલેલાલ. હું રેશમા ધીરવાણી, ભારતીય સિંધુ સભાની પ્રેસિડેન્ટ છું.
જય ઝૂલેલાલ. હું ગૌરીબેન વિરાણી, ભારતીય સિંધુ સભાની કોઓર્ડિનેટર છું. રાજકોટમાં 3 બ્રાન્ચ ચાલે છે, ઈસ્ટ, વેસ્ટ અને કોમન. એમાં ત્રણેયની કોઓર્ડિનેટર તરીકે, માર્ગદર્શક તરીકે હું સેવા આપું છું.
વાહ.
હું મમતા મંગલાણી, હું બીએસએસ કમિટી મેમ્બર છું.
નમસ્કાર, હું આશા સાધનાની, બીએસએસ કમિટી મેમ્બર કી મેમ્બર હું.
જી બહેનો, આપનું સૌનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. ખાસ તો બપોરનો સમય છે, મને ખબર છે મહિલાઓની જવાબદારી હોય છે ઘરમાં, એ છોડીને પણ એક સરસ મજાનો કાર્યક્રમ છે એના વિશે વાત કરવા આવ્યો છે. અને ખાસ તો એ અનુસંધાન 77 વર્ષ પહેલા 14મી ઓગસ્ટનો જે દિવસ હતો એ ક્યાંક ને ક્યાંક આપણી હેરિડિટરી એટલે આપણા વારસામાં વસ્તુ આવી હોય એ આપણને કેવી ફીલ કરાવતી છે એની ચર્ચા કરવા માટે આપ આવ્યા છો. ગૌરીબેન, ખાસ તો ભારતીય સિંધુ સભા જે મહિલા બ્રાન્ચ હોય છે, થોડી એના વિશે વાત કરી દો. રાજકોટની બ્રાન્ચ અને મૂળભૂત જે આખા દેશમાં જે કામ કરતી હોય છે, થોડો એનો પરિચય આપી દો, પછી આપણે આગળની વાત કરીએ.
નિલેશભાઈ, ભારતીય સિંધુ સભા બેઝિકલી આખા દેશમાં નેશનલ લેવલની એક સંસ્થા છે.
જી.
આપણે રાજકોટમાં મહિલા વિંગ બહુ જ સક્રિય છે.
વાહ.
બધે સક્રિય છે, પણ રાજકોટની વધારે સક્રિય છે. શું કામ કે અમારા જે મેઇન પ્રેસિડેન્ટ છે અનિતાબેન ચાંગરાણી, એ ગુજરાતના અધ્યક્ષ છે.
જી. વાહ વાહ.
આજે આપણી વચ્ચે નથી, વ્યસ્ત હોવાને લીધે આપણી વચ્ચે આવ્યા નથી, પણ એમની માર્ગદર્શન નીચે અમારી આખી ટીમ કામ કરી રહી છે.
વાહ વાહ.
મેઇન અમે સિંધી ભાષા, સિંધી સંસ્કૃતિ, સિંધી કલ્ચર અને સિંધી પહેરવેશ કે વોટેવર હોય, જે કંઈ આપણે ત્યાં છોડી આવ્યા છે એને આગળ ચલાવવા માટે, નવી પેઢીને આપવા માટે અમે કાર્ય કરી રહ્યા છીએ.
હમ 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 જી. હમ જી.
એની સાથે સાથે એકતા રહે, આખો સિંધી સમાજ એક રહે, એક સાથે જોડાયેલો રહે, જ્ઞાતિના બંધનો નીકળી જાય એવી અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
હમ વાહ.
અત્યારે આ કાર્યમાં પણ રાજકોટનો સિંધી સમાજ પણ અમારી સાથે આખે આખો જોડાયેલો છે. ભલે જેન્ટ્સ છે તો બધો આખો સમાજ, યુવા ટીમ બધા અમારી સાથે જોડાયેલા છે આ કાર્યક્રમમાં.
હમ વાહ વાહ, ખૂબ સરસ. જી ગૌરીબેન, સરસ પરિચય આપે આપ્યો. અને હવે જે કાલનો કાર્યક્રમ છે એના વિશે ખાસ તો બેન પાસેથી હું પૂછવા, રેશમાબેન વાત કરશે.
રેશમાબેન,
આવતીકાલે 14મી તારીખે જે પેલું અનુસંધાન છે 1947નું, એને લઈને કયા પ્રકારનો પ્રોગ્રામ આવતીકાલે છે, શું કાર્યક્રમ છે, ક્યાં છે, કોણ મહાનુભાવો આવવાના છે, એની થોડી વાત કરી દો.
આ જે પ્રોગ્રામ છે તે આપણે 14 ઓગસ્ટ 3થી 7 સુધી અને આપણે હેમુગડી હોલમાં પ્રસારણ થશે.
જી. જી. ઓકે. ઓકે. જી.
અને એ પ્રોગ્રામમાં આપણે સિંધમાં જે જે તકલીફો થઈ હતી ને આપણે કેમ છોડીને આવ્યા અને એ બધાના અનુરૂપે ખૂબ જ સરસ રીતે એક નાટક તૈયાર કરવામાં આવ્યું છે.
હમ હમ વાહ વાહ.
અને એ નાટક 40 મિનિટ્સની આસપાસનું છે અને બહુ જ સરસ છે.
ઓકે.
અને બીજી સિંધુ નદી જેના ઉપર આપણે બધા વેદો લખાણા છે, આપણને ખબર છે, તો એ જગ્યાએ સ્પેશિયલી એ જે એના માટે નૃત્ય નાટિકાનો ડાન્સ છે અને એ ખૂબ જ સરસ સ્ટાર્ટિંગ એનાથી જ થશે.
હમ જી જી. વાહ. જી.
અને બધા સ્પીકર્સ પણ આવવાના છે અને મહાનુભાવ રૂપાલા સાહેબ અને અમારા છત્તીસગઢથી પણ સાંસદ, ખૂબ મહેમાનો પણ આવવાના છે અને
હમ જી.
આરએસએસના મેમ્બર્સ, સાંસદ ભાડેશા સાહેબ ખાસ હાજરી આપવાના છે,
આરએસએસના સાહેબ, હા,
વાહ,
આપણા અહીંના સાંસદ પધારવાના છે, રામભાઈ મોકરિયા પધારવાના છે,
ખૂબ સરસ.
નાના છે બધા.
બધા આવવાના છે.
વાહ,
બધા વચ્ચે સિંધી ગુજરાતીના બધા લોકો ભેગા થઈ અને આખા કાર્યક્રમની ઉજવણી કરશે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, સરસ વાત કરી અને સરસ કાલનો કાર્યક્રમ છે. અને ખાસ તો 1947ની 14મી ઓગસ્ટ અને 2024ની 14મી ઓગસ્ટ, 77 વર્ષનો ગાળો વીતી ગયો છે, પણ જે સિંધી સમાજ છે આપણો, એના દિલમાં હજી ક્યાંક એ ઘાવ લાગેલો છે. એ દિવસ નું જે સ્મરણ છે એ કાલે તાજું કરવાનું છે. વિભાજન વિભીષિકા, વિભીષિકાનો અર્થ આપણે સમજીએ છીએ એક બીક, એક ભય, એક પ્રકારની ધાસ્તી જે તે દિવસે લાગી હતી 1947માં એમના પૂર્વજોને, એમના બાપદાદાઓને, એનું સ્મરણ કરવા માટે કાલનો કાર્યક્રમ યોજાયો છે. મારે ખાસ તો બહેનોને પૂછવું છે, આ પ્રશ્ન ઓપન ફોર ઓલ છે, જે બહેનો જવાબ આપવા માંગતા હોય એ આપી શકે છે. થોડુંક મારે એ વસ્તુ સાંભળવી છે, કારણ કે નવી પેઢીને, કદાચ તમારી નવી પેઢીને એ વસ્તુની ખબર હશે, પણ અમને હજી ખબર નથી કે એ દિવસો તમારી ઉપર, તમારા બાપદાદા ઉપર કેવા વીતા હતા, શું છોડીને. મેં પહેલા કીધું એ રીતે કે ભાઈ, એક ઘર છોડીને જ્યારે આપણે જવું પડે છે બહાર ભણવા માટે અથવા તો બહાર વ્યવસાય માટે, તો પણ આપણી આંખમાં આંસુ આવી જતા હોય છે કે મારે મારું ઘર છોડીને જવું છે.
રાઈટ.
તમે લોકો તમારું બધું જ છોડીને આવતા રહ્યા છો એક સેકન્ડોમાં, ગણતરીની મિનિટોમાં. થોડુંક મારે એ વિશે સાંભળવું છે, નવી પેઢીને આપ અમારા કરુણાના પ્લેટફોર્મ પરથી સંભળાવવું છે કે એ દિવસ કેવા હશે. તમે તમારા પૂર્વજો પાસે સાંભળ્યું એનું થોડું વર્ણન કરી દો. જે પણ બહેનો કહેવા માંગતા હોય એ વાત કરી શકે છે. જી.
14 ઓગસ્ટ એ દિવસ તો અમારે આમ કે સાંભળીને જ અમારે એક બીક ગળી જાય છે કે અમારે જે મોટા હતા, અમારા જે દાદાજી હતા, એ લોકો, અમે તો ત્યારે નહોતા, પણ અમારે દાદાજીએ વાત કરી હતી કે અમારા માટે તો એક એલાન થઈ ગયો હતો કે 24 કલાકમાં તમને અહીંયાથી નીકળવું છે, 24 કલાકમાં પછી તમે અહીંયા રહેશો તો તમને કાપી
જી. હમ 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 ઓહો હો,
પાણી
નાખશો.
ઓહો હો.
અને એવી તો બીક હતી કે લેડીઝ જે ઘરમાં હતી, એની દીકરીઓ હતી ને ઘરે વાઈફ હોય, બહેનો હોય, એને ઉપાડી જવાની બીક હતી કે એ લોકો ઉપાડી જતા હતા.
હમ ઓહો.
હવે 24 અહીંયા અમારી એવી જાવ જલાલી હતી કે 8-8 માળમાં રહેતા હતા અને ગોલ્ડ, અને એ લોકો પાસે પ્રોપર્ટી એટલી હતી કે ત્યારે તો લોકર સિસ્ટમ નહોતી, લેકિન એ જમીનમાં ગાડીને રાખતા.
હમ હમ ઓહો.
હવે એ કાઢવાનો ને કપડાં લેવાનો ને એ જરૂર નહોતી,
કોઈ ટાઈમ
હમ
એ લોકોને ટાઈમ જ ન મળ્યો.
હમ
અને જે હાથમાં હતો ને એ એનાથી લઈ લેતા હતા બધે.
હમ
એટલે જે પહેરેલા કપડાં, ચપ્પલ હતા એ પહેરીને એ લોકો અમારા બધાય મોટા નીકળી ગયા હતા.
હમ
બહેનો દીકરીઓની સલામતી માટે નીકળવું.
સલામતી, એ લોકોને સલામતી વધારે પ્રિય હતી, એટલે બધાય પ્રોપર્ટી અહીંયા મૂકીને એ લોકો માટે ઇન્ડિયા આવવા માટે એ લોકો માટે વ્હીકલ જ નહોતા.
જી. હમ હમ હમ
એ લોકો જે ટ્રેનમાં 80ની કેપેસિટી હતી એ લોકો 800 800 બેઠા અને ટ્રેનના ઉપર પોતાની જાનનો જોખમ એટલો લઈને ટ્રેનના ઉપર બેઠા હતા.
ઓહો. હમ જી, આ દ્રશ્યો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ, બેન જે વાત કરે છે એ જ દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. જી બેન.
બરાબર.
હમ.
અને અહીંયા પણ ઇન્ડિયામાં આવ્યા પછી પણ ટેન્ટોમાં રહેવું, ખાલી ખિસ્સા અને કેવી રીતે પૈસાનું એડજસ્ટમેન્ટ કરવું, છોકરાઓનું કેમ કરવું, રહેવું ક્યાં, અને પણ લઈ શું ખાલી ખિસ્સા, પણ દિલમાં આપણે આપણા માતૃભૂમિ માટે પ્રેમ અને આપણા ધર્મ માટે પ્રેમ, એટલા
જી જી. હમ હમ હમ. વાહ. હમ.
અખંડ ભારત ઊભું કરવા માટે.
માટે. હા, તો એટલે જ અમે અહીંયા પાછા આવ્યા.
જી. હમ
અને પછી કોઈએ ખીચા, કોઈને પાપડ, કોઈ બનાવી કે બધું હાથેથી બનાવી બનાવીને બધા, કેમ કે માગવાની ટેવ છે નહીં,
વેસ્ટ.
હમ.
એટલે અહમ એ અમારે આમ ગવાય, અમારે
પોતાના આત્મવિશ્વાસ સર.
જી જી.
આત્મવિશ્વાસથી બધા. અને તમે એક વાત તો કહેવી પડશે કે તમે આખા વર્લ્ડમાં, ઇન્ડિયામાં જશો તો એક પણ ભિખારી આપણને ન મળે, સિંધી નહીં મળે.
સિંધી નહીં મળે.
હમ.
એટલે એ એક એમ નથી કહેતા આપણે બધા જ સાથે એવી રીતે આવ્યા, એવું નથી કે ધર્મ કંઈ એવું છે, પણ મેઇન સિંધી માગે નહીં, તો
જી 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 જી. ઓકે, બરાબર છે. હમ.
માગે કમાવીને ખાય.
એટલે પછી મહેનત કરીને ભજીયા બનાવી, આ બનાવી, પણ
સિંધીઓના બ્લડમાં બિઝનેસ છે.
અમારા ડીએનએમાં જ મહેનત લખેલી.
હા, એને બ્લડમાં બિઝનેસ છે, એટલે એ લોકો કોઈ સામે
ક્યા બાત, ક્યા બાત.
હાથ ન ફેલાવે સિંધી, હાથ ન ફેલાવે,
હાથ ન લઈ આવે, ફેલાવે. અને એ લોકો નાનો મોટો કામ કરે, પર કોઈ દિવસ
હમ.
માગશે નહીં,
કોઈથી
માગશે નહીં,
માગશે નહીં.
માંગીને
હા,
सिंधी जो है पत्थर से पानी निकालता है।
હકનો લઈ લેશે, એનાથી હકનો
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, પત્થર સે પાણી નિકાલતે હૈ સિંધી.
पत्थर
પથ્થર સે પાણી નિકાલતે.
એ પોતાનો હકનો છે ને માંગી લેશે, પર હાથ કોઈ સામે આગળ કરીને એનાથી ભીખ
वो है सिंधी।
હાથ ફેલાવે છે.
નહીં માંગે. આજે તમે જોજો, કોઈ સિંધી ભીખ નહીં માંગતો હોય.
જી.
नहीं मांगेगा वो, कमाएगा खुद।
ક્યા બાત હૈ, ક્યા બાત. જી ગૌરીબેન, બસ આ વાતને થોડી આગળ વધારો, જે બહેનોએ સરસ વાત કરી.
હા, બોલો. બસ એમ જ કહેવા માંગતી હતી કે ગર્ભવતી સ્ત્રીઓ હતી, જુવાન દીકરીઓ હતી, એ બધાને સાચવતા, કેટલા લોકોને સાચવતા તમે નીકળ્યા જે રીતે, અને પોતાની સાથે આન બાન અને શાન અને સાથે ભાષા અને સંસ્કૃતિ, આ ચાર પાંચ વસ્તુ લઈને અમે નીકળ્યા.
જી. હમ હમ હમ. જી. હમ હમ
એ જમાનામાં જ્યારે અમે સાવ ઝીરો હતા, આજે બધા તમે આપ જુઓ છો કે આજે સિંધી સમાજ કેટલો દરેક સ્થળમાં, દરેક ક્ષેત્રમાં આગળ છે અને કેટલું ઝીરોમાંથી હીરો થઈને રહે છે, એ બતાવવા માટે આ કાર્યક્રમ અમે ઊભો કર્યો કે નવી જનરેશનને ખબર પડવી જોઈએ કે અમારા મા બાપ આ હતા અને આજે અમે ક્યાં પહોંચ્યા.
હમ. જી જી. હમ હમ. ક્યા બાત. જી.
આજે ભલે અમારા હાથમાં 30,000નો મોબાઈલ છે કે 45,000ની બાઇક છે,
હમ હમ.
हाँ,
પણ છતાં આપણે ક્યાંથી ઊભા થયા છીએ, આવતીકાલનો કાર્યક્રમ એના
એ ભૂલ્યા નથી.
ક્યા બાત.
અમારા જે નેક્સ્ટ જનરેશન છે એ લોકોને બધે તૈયાર માલ મળ્યો છે.
જી જી જી. હમ
એ લોકોને ખબર નથી કે અમારા જે મોટા છે એ લોકોએ શું સહન કરીને આવ્યા છે.
કેટલું સ્ટ્રગલ કર્યું
હમ. ક્યા
उसी प्रोग्राम
છે,
બાત.
उसी वजह से रखा गया है,
અમે આ પ્રોગ્રામ રાખ્યો છે ને એટલે જ રાખ્યો છે કે અમારી નેક્સ્ટ જનરેશન છે એ મહેસૂસ કરે
खबर पड़े।
હમ.
કે શું તકલીફ સહન કરીને આવ્યા છે ને તમને બધાય પરસીને મળ્યો છે.
हाँ,
અને બીજી એક ગર્વની વાત એ છે કે આખા ગુજરાતમાં 4 જગ્યાએ આપણને આ પ્રોગ્રામ મળ્યું છે, વિભાજન વિભીષિકા, પણ એમાં આ રાજકોટ જ છે જેમાં ખાલી લેડીઝ વિંગને મળ્યું છે, એટલે એ એક
ક્યા બાત. જી. અચ્છા. હમ. ક્યા વાત.
મહિલા વિભાગને મળ્યું.
ગર્વની વાત છે, મહિલા વિભાગ મળે છે.
અને એટલે જ ખાસ કરુણાએ બધા બહેનોને જ આજે એટલા માટે જ બોલાવ્યા છે કે
હા હા હા,
इसी बात का प्राउड।
બહેનો જ આખો કાર્યક્રમ એરેન્જ કરે છે, એમના દ્વારા જ કાર્યક્રમ થઈ રહ્યો છે. તો સ્ટુડિયોમાં ભલે કદાચ કોઈ એવું કહેતું હોય બહેનો કે અમારા માટે પહેલો ઇન્ટરવ્યૂ છે, પણ હું એમ માનું છું કે આ તમારો પહેલો ઇન્ટરવ્યૂ નથી, અહીંથી તમે સરસ શરૂઆત કરી રહ્યા છો.
શરૂઆત કરી છે.
જી.
Thank you.
અચ્છા, બીજા બહેનોને પણ પોતાના વિશે, એટલે 77 વર્ષ પહેલાની જે આખી ઘટના છે, તમારા પૂર્વજોએ છોડીને આવ્યા, દરેક વ્યક્તિએ પોતાના દાદા પાસેથી, દાદી પાસેથી, નાના નાની
ધન્યવાદ.
કાંઈ સાંભળ્યો છે.
પાસેથી વાતો સાંભળી હશે.
છે.
દરેક બહેનો, જી બેન બોલવા માંગે છે. જી.
મારા પપ્પાએ બધું જમીન જાયદાદ હતી બધું મૂકીને એના દીકરો મારા મતલબ ભાઈ એક મહિનાનો જ હતો ને અહીંયાથી નીકળવું, બધી પ્રોપર્ટી તો મૂકી દીધી, સોનું મૂકી દીધું.
હા. હમ હમ
મારી મમ્મી આટલો આટલો ઘૂંઘટ કરીને પોતાની જાન બચાવવા, તો એ લોકો એવી રીતે
બોલો.
એ દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, જે બેન વર્ણન કરે છે એ જ દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
હા, તો ના પોતાના નામ બદલાવીને અહીંયા આવ્યા. અહીંયા બધા સગાવાલા દેખાઈ ગયા, કોઈ ક્યાં બોમ્બે ગયો, કોઈ કાનપુર ગયો, કોઈ દિલ્હી ગયો.
હમ
એમાં બધાને ગોતવા તમે ક્યાં છો, એમાં બધા બહુ તકલીફ પડી. ત્યારે તો કાંઈ ટેલિફોન નહોતા, એવો નહોતી તકલીફ, તો ક્યાં કોઈ ક્યાં રહે છે એ ગોતવા અઘરા હતા, વિખાઈ ગયા હતા બધા.
હમ હમ હમ
એ બધી તકલીફ અમારા પપ્પાએ બધા અમને કીધી કેવી તકલીફોથી અમે આવ્યા.
હમ
પછી અહીંયા ઝીરોથી આવીને કામ કર્યું ને બિઝનેસ કર્યું તો થોડા આગળ આવ્યા.
पाकिस्तान।
પછી ભણેલા હતા તો એને નોકરી મળી ગઈ બેંક પોસ્ટ ઓફિસમાં.
જી. ઓકે.
इसी बात पे मैं एक बात बोलना चाहूँगी।
જી જી જી.
मेरी दादी जब वहाँ पाकिस्तान छोड़ के हिंदुस्तान आए थे तब वो प्रेग्नेंट थे।
હમ હમ હમ
मेरे पापा तब
જી જી.
दादी प्रेग्नेंट थे, तो उन्होंने हमें बताया कि तब वो दादा वहाँ पे एक्सपायर हो गए थे और यहाँ आके उन्होंने सब चीज़ अकेले किया और अकेले सब कुछ संभाल के और अपना सब जमाया इधर।
હમ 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 વાહ.
फिर उनकी जो परिस्थितियाँ थी उन्होंने हमसे पूरी शेयर की कि ये चीज़ हमें बहुत मुश्किलों से ये सब हमने हैंडल किया है।
હમ
तो आज हम अपनी दादी पे भी बहुत प्राउड करते हैं जिन्होंने पापा को इतने अच्छे संस्कार देके और इतनी अच्छी परवरिश दी।
ક્યા બાત,
और अभी मेरे पापा बहुत अच्छी जगह पे अभी सेट हो गए हैं।
ક્યા બાત, વાહ વાહ. જી જી જી
આના સાથે હું એક વાત કહું
આવતીકાલના કાર્યક્રમ માટે આપણને ભારત સરકારનો કાર્યક્રમ છે અને આપણને એનસીપીએસએલ તરફથી ખાસ સપોર્ટ મળ્યો છે.
જી જી.
એ લોકોએ ખાસ રાજકોટની મહિલા વિંગના કાર્યક્રમ આપી આપણને આર્થિક મદદ પણ કરી છે, ગ્રાન્ટ પણ આપી છે અને રાજકોટના જેટલા શ્રેષ્ઠીઓ છે સિંધી સમાજનો બાકીનો સપોર્ટ એ લોકો તરફથી છે.
વાહ. જી. હમ હમ
એટલે
એ લોકોને ખબર હતી કે રાજકોટની સિંધી સમાજની બહેનો સરસ રીતે કાર્યક્રમ કરી શકશે. જી જી. કોઈ કહેવા માંગે છે? જી, પણ પોતાની વાત.
જી, હું આજે એક વાત કહીશ કે આ પ્રોગ્રામ અમે દર વર્ષે અલગ અલગ રીતે ઉજવતા હોય.
જી. હમ હમ
3 વર્ષ પહેલા અમે જી સિંધથી આવ્યા હતા, અમારા મોટા હતા ને વડીલો, રાજકોટ પ્રાંતમાં બધા જેટલાય હતા બધાયથી અમે ઇન્ટરવ્યુ લીધું હતું.
હમ જી. હમ
એમાં એક બેન અમને કીધું હતું કે અમે જ્યારે અહીંયાથી નીકળ્યા ત્યારે એ બેન 8 વર્ષના હતા.
બરાબર.
8 વર્ષમાં હતા ત્યારે એને બીક હતી એના પપ્પાને ભાઈઓને કે આ હવે છોકરી છે તો કોક લઈ ન જાય, એટલે રસ્તામાં જ એ લોકો આવતા હતા ને રસ્તામાં એને બીજા સાથે લગ્ન કરાવી લ્યા, સિંધી સાથે એનો અહીંયા ગોઠવી લીધું કે એ લોકો ઉપર, એના છોકરીઓ ઉપર નજર ન જાય.
હમ હમ
એટલે વચ્ચે જે એ લોકોએ ટ્રાવેલિંગ કરીને, એ ટ્રાવેલિંગમાં કેટલાના મોત થઈ ગઈ, કેટલાના લગ્ન થઈ ગયા, કેટલાના તો બર્થ થયા, કારણ કે ઘણા પ્રેગ્નન્સી વુમેન્સ હતી તો એના બર્થ થઈ ગયા. તો એ લોકોની સિચ્યુએશન એવી હતી કે જ્યાં હતો ને એ બધા સિંધી ભેગા થઈને એક કુટુંબની જેમ અહીંયા આવ્યા. પર ઇન્ડિયામાં આવીને એ જગ્યા જગ્યા ફેલાઈ ગયા, જેમ કુતિયાણામાં છે, ઉપલેટામાં છે, રાજકોટમાં, કચ્છ, ગાંધીધામમાં વધારે સિંધી છે. એ લોકો અહીંયા અલગ અલગ જગ્યા, ક્યાંક એક જગ્યા તો એટલી સ્પેસ નહોતી કે એ લોકોને બધાને ઘર ને મકાન આપી શકે.
જી બેન, હું ઉપલેટાનો જ છું, એટલે ખાસ કેમેરા સામે એ વાત કહી દઉં કે ઉપલેટામાં મારે એક સિંધી બજાર તરીકે એક જગ્યા જાણીતી છે, જ્યાં બધી સિંધીઓની દુકાન છે અને લગભગ આખા ગામનું કરિયાણું લોકો ત્યાંથી ખરીદે છે.
આવી બજાર તમને બધે મળશે.
જી, બીજા બહેનો પણ પોતાના કોઈ દાદા પાસેથી વાત સાંભળી, દાદી પાસે, એ શેર કરી શકે છે.
અવિકા, કેવું છે કે
જી. જી, ઓકે, સરસ. અચ્છા, પારસીઓ વિશે એવું કહેવાય છે કે પારસીઓ જ્યારે ભારતમાં આવ્યા ત્યારે દૂધમાં સાકર ભળી એમ ભળી ગયા. સિંધીઓ વિશે પણ હું એવું જ કહી શકું છું કે કોઈ પણ જગ્યાએ સિંધી સમાજ રહેતો હશે તો મૂળ જે સમાજ છે, ત્યાંનો જે સમાજ છે એની સાથે એકદમ વેપારમાં, વાણિજ્યમાં બધી રીતે એકદમ મેચ થઈને, ચાહે નોકરીમાં હોય, એકદમ હળીભળીને રહેતો હોય છે. થોડીક તમારી પાસેથી એ પણ વાતો સાંભળવી છે, કોઈ તમારામાંથી કહેવા માંગતું હોય કે દૂધમાં સાકર જેમ ભળે એમ સિંધીઓ ત્યાંથી આવીને પણ અહીં ભળી ગયા છે.
અમે આવ્યા ત્યારે ગુજરાતમાં આવ્યા હતા, દાખલા સૌરાષ્ટ્રમાં આવ્યા હતા તો ત્યાં દક્ષિણી સાડી, અમે ત્યાં દક્ષિણી સાડી કે ડ્રેસ પહેરતા હતા. પણ અહીંયા આવ્યા તો ડ્રેસ પહેરીએ તો સંધી કે સિંધી એવું બધું કહેતા હતા. તો અમારા બધા જેટલા મોટા બહેનો હતા કે વડીલો હતા, બધા ગુજરાતી સાડી પહેરવાની શરૂ કરી. ગુજરાતમાં આવીને ગુજરાતી સાડી પહેરવાની શરૂ કરી.
એટલે ગુજરાતના કલ્ચરને અપનાવી લીધું.
મુંબઈ વાળાએ મરાઠી
ગુજરાતના કલ્ચરને અપનાવી લીધું.
અમારા સિંધી જ્યાં રહીએ ને એ બધા સાથે મિક્સ થઈ જાય છે. એ ગુજરાતી હોય કે મારા મારવાડી હોય, સિંધી હોય, એ સિંધી પણ તમને અલગ ન દેખાય. જ્યાં હશે ને એ લોકો સાથે મિક્સ થઈ જશે.
સિંધી મેચઅપ જલ્દી કરી
અને એ લોકોને અહીંયા વેલ્યુ હોય, એ તમે ધ્યાન રાખજો. જ્યાં સિંધી હોય ને અહીંયા સિંધીની વેલ્યુ તો હોય, બીજી કાસ્ટ ભલે કેવી પણ હોય સાથે.
પહેલા હોય.
અમે તો બહુ જ ધ્યાન રાખ્યું છે, એટલે જ આપ સૌને બોલાવ્યા છે આજે કરુણામાં. અચ્છા, ખાસ કરીને ત્યાંથી જ્યારે આવ્યા સિંધ પ્રાંતમાંથી અહીં ભારતમાં 1947ની 14 ઓગસ્ટે, પછી ત્રણ ચાર રાજ્યોમાં બધું, ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે, દેશમાં ક્યાં ક્યાં ફેલાય થોડુંક એ કોઈ જાણતા હોય થોડી એના વિશે પણ વાત કરજો. સિંધીઓની વસ્તી મુખ્ય કઈ કઈ કયા પોકેટમાં છે?
બેન, તો એક તો ગાંધીધામ, કચ્છ, ગાંધીધામ.
કચ્છ, ગાંધીધામ, સિંધી કમ્યુનિટી.
ગુજરાતમાં.
બીજા બોમ્બેમાં છે.
સૌથી વધારે બોમ્બેમાં ઉલ્હાસનગર સ્પેશિયલ,
ત્યાં સિંધીઓનો છે એ ઉલ્લાસ.
આખી સિંધી
એમપીમાં વધારે, એમપીમાં પણ ઘણા છે.
અમદાવાદમાં ખાસ કુબેરનગર, સરદારનગર.
अहमदाबाद में भी बहुत जाते हैं।
ખૂબ સરસ બહેનો, તમે આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા. બપોરનો સમય, મેં પહેલાં જ કીધું હતું, રસોઈ સહિતની જવાબદારી તમારી ઉપર હોય છતાં પણ તમે એક સરસ કાર્યક્રમ કરી રહ્યા છો, એને માટે અહીંયા આવ્યા છો. બીજું, તમારું જે એક અનુસંધાન જોડાયેલું છે 14 ઓગસ્ટ 1947 સાથેનું, એ દિવસો તમારા પૂર્વજોએ જે આંસુ સાયરા છે એ તમારી નવી પેઢીને સમજાવવા માટે કાર્યક્રમ કરી રહ્યા છો અને એ વાત આજે અમારા સ્ટુડિયોમાં આવીને કરી, અમને ખૂબ ગમ્યું. તમારો ફરીથી આભાર માનું છું. અને અમારા દર્શકોને તમારામાંથી કોઈ બહેનો, બધા ઈચ્છે તો બધા, અથવા તમારામાંથી કોઈ સંદેશો આપવા માંગતા હોય તો અમારા દર્શકોને, ચાહે તમે સિંધી સમાજને સંદેશો આપી શકો છો, બધા સમાજને, આખી સોસાયટીને તમે સંદેશો આપી શકો છો. અમારા દર્શકો માટે એક સરસ સંદેશો.
અમે તો એવો સંદેશો આપવા માંગીએ છીએ કે ભારતમાં રહીને આપણે માત્ર ભારતીય છીએ, ભારતીય થઈને રહેવાનું છે, ભારતના થઈને રહેવાનું છે અને ભારત માતા કી જય એ ધ્યાન રાખી બંને આપણે રહેવાનું છે. આપણે સિંધી હોય, હિન્દી હોય, ગુજરાતી હોય, ગમે તે હોય, પણ we are first ભારતીય, આપણે ઇન્ડિયન છીએ એ સમજીને આપણે ચાલવાનું છે. આ અમારો મુખ્ય સંદેશો છે. જેમ સિંધીઓ બધા સાથે ભળી જાય છે એમ આપણે પણ ભારતીય તરીકે બધા સાથે ભળી જવું જોઈએ. ધર્મ અને જ્ઞાતિ ભૂલી અને આપણે બધા સાથે રહેવું જોઈએ એમ અમે માનીએ છીએ.
જી, બીજા કોઈ?
અને બીજું, કોઈ પણ પરિસ્થિતિમાં હાર માનવાની નથી. જો આપણે ખાલી હાથ આવીએ પણ બે હાથ જિંદાબાદ અને મહેનત જિંદાબાદ.
ક્યા બાત. જી જી.
અમારો એવું છે કે અહીંયાથી આવ્યા હતા, ઝીરો હતા, આજે અમારા સિંધી બધા હીરો છે. તો આજની જે જનરેશન છે એ સિંધી બહુ ઓછો બોલે છે. હું બધા યંગસ્ટરને રિક્વેસ્ટ કરીશ કે બધા પોતે ઘરમાં આપણી માતૃભાષાને કાયમ રાખે,
સિંધી બચાવો.
ક્યા બાત, વાહ.
કે સિંધી કોઈ બોલતું નથી અત્યારે. બધા જે છોકરાઓ હોય ઇંગ્લિશ, હિન્દી ઘરમાં વધારે પ્રિફર કરે છે, પણ બધા જે નાની બધી જનરેશન છે, ભાઈ સિંધી બોલાવો છોકરાઓને, ઘરે તો સિંધી શીખવાડીએ, બાકી આપણી ભાષા લુપ્ત થઈ જશે.
બોલે છે હવે
માતૃભાષા નહીં બોલવાની.
बाहर से तो सब सीख जाएंगे, स्कूल में जाएंगे गुजराती सीखेंगे, इंग्लिश भी सीखेंगे, हिंदी भी सीखेंगे, सिंधी घर पे ही सीखेंगे तो उनको सिंधी सीखनी चाहिए और बोलनी चाहिए सिंधी।
સિંધી તો ઘર પે ही सीखनी पड़ेगी।
क्या बात है। तो जी जी जी,
अपनी पहचान है। अगर हम सिंधी बोलेंगे तो पहचाना जाएंगे हम सिंधी हैं। अगर हम हिंदी इंग्लिश बोलेंगे तो हमारी पहचान ही
पहचान नहीं
पहचान मिट जाए।
એક મેસેજ ઈ કે બધી માઓ છે ને સ્પેશિયલ બાળકોને સિંધી શીખડાવે, સિંધી બોલતા લખતા ભલે ના શીખડાવે પણ બોલતા શીખડાવે, અને આપણે ગર્વ છે કે અમે સિંધી છીએ એ શીખડાવે તો બહુ ફેર પડે.
ક્યા વાત. તો દર્શક મિત્રો, આજે ભારતીય સિંધુ સભા જે છે આપણી, એના મહિલા શાખા રાજકોટના બધા બહેનો, હોદ્દેદારો અને સભ્ય બહેનો અત્યારે આપણે સ્ટુડિયોમાં આવ્યા અને આવતીકાલનો જે કાર્યક્રમ છે એ સરસ રીતે થવાનો છે. એને આપણે પણ અનુકૂળતા હોય તો ચોક્કસપણે એ કાર્યક્રમમાં જઈએ. ઓપન ફોર ઓલ, મતલબ ઓપન ફોર ઓલ તો નથી પણ કાર્ડ માટે છે, પણ આપણે એ સંસ્થામાં આપણને પણ આમંત્રણ છે, એવા એક સરસ કાર્યક્રમના ભાગ બનીએ.
ઓલ
અને આપણી આજુબાજુમાં જે સિંધી સમાજ રહે છે, કેટલું દુઃખ દર્દ સહન કરીને આપણી વચ્ચે આવ્યા છે, કેટલા કિલોમીટર દૂરથી એમણે જે વાતો સાંભળી આપણા રોમ ખડા થઈ જાય એવી સરસ વાતો એમણે કરી. એના પૂર્વજોએ કેટલી બધી તકલીફો ભોગવી છે. તો એમને આપણી સાથે ભેળવી દઈએ. એ ભળી જ ગયેલા છે આપણી સાથે, પણ એવો કંઈક જુદારો બિલકુલ ના રાખીએ કે બધા આપણે ગુજરાતી છીએ, બધા ભારતીય છીએ, એ રીતે જ આપણે રહીએ. બેનો, આપનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું અને તમારો કાલનો કાર્યક્રમ સરસ જાય એવી શુભેચ્છા વ્યક્ત કરું છું.
નિલેશભાઈ, આપ નિલેશભાઈ, આ Karuna Foundation અમને આમંત્રણ આપ્યું અને આ વાત અમારી પબ્લિક સુધી પહોંચાડી એ બદલ અમે તમારો
ધન્યવાદ તમારો. આભાર માનીએ છીએ.
તમને પણ બીજું આમંત્રણ આપી દઉં, આવો કોઈ પણ સારો કાર્યક્રમ કરતા હો, કોઈ પણ પોઝિટિવ થોટ હોય, karuna એના દ્વાર તમારા માટે કાયમ અમારો સ્ટુડિયો ખુલ્લો છે. Thank you.
Thank you.
જય ઝૂલેલાલ.